કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભક્તો તારા પ્રીતમાં બંધાણા, કાનુડા તારા રંગમાં રંગાણા. ભક્તો તારા પ્રીતમાં બંધાણા, કાનુડા તારા રંગમાં રંગાણા. નથી જોયા ટાણા કે કટાણા, ભક્તો તારા રંગમાં રંગાણા. નથી જોયા ટાણા કે કટાણા, ભક્તો તારા રંગમાં રંગાણા. તારા તે રંગમાં મીરાબાઈ રંગાણા, તારા તે રંગમાં મીરાબાઈ રંગાણા. ઝેર પીવાના એને આવી ગયા ટાણા, ઝેર પીવાના એને આવી ગયા ટાણા. વારે ચડ્યા ગીરધારી કાનુડા તારા રંગમાં રંગાણા. વારે ચડ્યા ગીરધારી કાનુડા તારા રંગમાં રંગાણા. ભક્તો તારા પ્રીતમાં બંધાણા, કાનુડા તારા રંગમાં રંગાણા. નથી જોયા ટાણા કે કટાણા કે ભક્તો તારા રંગમાં રંગાણા. તારા તે રંગમાં નરસિંહ મહેતા રંગાણા, તારા તે રંગમાં નરસિંહ મહેતા રંગાણા. મામેરા પૂરવાના આવી ગયા ટાણા, ગાડા ભરી મામેરા લઈ આવ્યા કાનુડા તારા રંગમાં રંગાણા. ગાડા ભરી મામેરા લઈ આવ્યા કાનુડા તારા રંગમાં રંગાણા. ભક્તો તારા પ્રીતમાં બંધાણા, કાનુડા તારા રંગમાં રંગાણા. નથી જોયા ટાણા કે કટાણા, ભક્તો તારા રંગમાં રંગાણા. તારા તે રંગમાં પ્રહલાદ રંગાણા, તારા તે રંગમાં પ્રહલાદ રંગાણા. હોલિકાના ખોળે બેસી હોળીમાં બેસાડ્યા, હોલિકાના ખોળે બેસી હોળીમાં બેસાડ્યા. પ્રહલાદને લીધો છે ઉગારી કાનુડા તારા રંગમાં રંગાણા. હોલિકા પ્રહલાદજીને લીધો છે ઉગારી કાનુડા તારા રંગમાં રંગાણા. ભક્તો તારા પ્રીતમાં બંધાણા, કાનુડા તારા રંગમાં રંગાણા. નથી જોયા ટાણા કે કટાણા કે ભક્તો તારા રંગમાં રંગાણા. તારા તે રંગમાં સકુબાઈ રંગાણા, તારા તે રંગમાં સકુબાઈ રંગાણા. જાત્રાના કારણે ઓરડે પુરાણા, જાત્રાના કારણે ઓરડે પુરાણા, વવારુ બનાતા ગીરધારી કાનુડા તારા રંગમાં રંગાણા, વવારુ બનાતા ગીરધારી કાનુડા તારા રંગમાં રંગાણા, ભક્તો તારા પ્રીતમાં બંધાણા કાનુડા તારા રંગમાં રંગાણા, નથી જોયા ટાણા કે કટાણા કે ભક્તો તારા રંગમાં રંગાણા, તારા તે રંગમાં અજમલજી રંગાણા, તારા તે રંગમાં અજમલજી રંગાણા, વચન આપીને એના બોલે બંધાણા, વચન આપીને એના બોલે બંધાણા, પુત્ર બનીને પગલી પાડી કાનુડા તારા રંગમાં રંગાણા, પુત્ર બનીને પગલી પાડી કાનુડા તારા રંગમાં રંગાણા, ભક્તો તારા પ્રીતમાં બંધાણા કાનુડા તારા રંગમાં રંગાણા, નથી જોયા ટાણા કે કટાણા કે ભક્તો તારા રંગમાં રંગાણા. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય.